અમીરગઢ તાલુકાની શાળાઓમાં મધ્યાહન ભોજન બાબતે મામલતદાર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમીરગઢ તાલુકાના અવાડા, બાલુંદ્રા, ઇકબાલગઢ વગેરે શાળાઓની અંદર મધ્યાહન ભોજન બાબતે અમીરગઢ મામલતદાર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના અમીરગઢ તાલુકાની શાળાઓમાં મધ્યાહન ભોજન બાબતે અમીરગઢ મામલતદાર તથા નાયબ મામલતદાર દ્વારા ઓચિંતી ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. અમીરગઢ મામલતદાર દ્વારા મધ્યાહન ભોજન સંચાલકોને ચેતવવામાં આવ્યા હતા કે કોઈ જીવાતવાળો બાળકોને ખોરાક આપતા નહીં અને જો કોઈ એવો આગળથી પણ જથ્થો તમારા સુધી પહોંચે તો એ જથ્થો પરત કરી દેવો. મેન્યુ પ્રમાણે બાળકોને સારું ભોજન મળે અને કોઈ વાલી કે બાળકોની રાડ ન આવે તે માટે મધ્યાહન ભોજનના સંચાલકોને તાકીદ કરવામાં આવી હતી. અગાઉ કોઈ કારણોસર દાળ ખરાબ આવી હતી તે પરત મોકલવામાં આવી હતી. સાથે સાથે એ પણ કહેવામાં આવ્યું હતું કે બાળકોના આરોગ્ય સાથે ચેડા ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું અને અમે ઓચિંતી ચેકિંગમાં ફરીવાર પણ આવીશું એવું અમીરગઢ મામલતદારે મધ્યાહન ભોજનના સંચાલકો તથા આચાર્યોને જાણ કરી હતી.